બજેટ બે હજાર ચોવીસમાં સસ્ટેનેબલ ગ્રોથને લઈને એક જાહેરાત થશે, એના પર એક ફોકસ છે. સાથે જ renewable energy projects, green infrastructure અને સસ્ટેનેબલ એગ્રીકલ્ચર રોકાણ માટે પણ એક ખાસ ફોકસ બનતું દેખાશે. પરંતુ ઇન્ડસ્ટ્રીની આ બજેટથી શું અપેક્ષા બનતી દેખાડી રહી છે એના પર આપણે ચર્ચા કરીએ. KPI Green Energyના મેનેજમેન્ટ આપણી સાથે જોડાઈ રહ્યા છે, કંપનીના C M D doctor Faruk Patel. Faruk sir, good afternoon, સ્વાગત છે સર શો પર. અને સૌથી પહેલાં સર, હવે we are heading towards budget, ગણતરીના સેશન્સ હવે બાકી છે. કઈ રીતે તમે ઇન્ડસ્ટ્રી માટે થઈ અને અહીંયાથી તમારી એક્સપેક્ટેશન્સ રહેશે, બજેટમાં કઈ રીતની જાહેરાત?
નમસ્તે. અ, ઘણું જ સુંદર રીતે અત્યાર સુધી તો આપણને રિન્યુએબલ એનર્જીમાં સપોર્ટ મળી જ રહ્યો છે અને આ બજેટની અંદર પણ આશા રખાય છે કે ઘણા જ ઘણા સુધારાઓ આવશે જ. જીએસટીમાં સુધારા આવશે, પીએલઆઈ વધારે ડિક્લેર થશે, V G F viability gap fund declare થશે એવું અનુમાન થઈ રહ્યું છે. કેમ કે આપણો ટુ ઝીરો થ્રી ઝીરો જે ગોલ છે પાંચસો ગીગાવોટનો રિન્યુએબલમાં લઈ જવાનો, તો એને અનુસંધાનમાં ગવર્મેન્ટ તરફથી જે અત્યાર સુધી સપોર્ટ મળ્યો છે અને તે મળતો જ રહેશે એવી આશા સાથે આગળની અપેક્ષાઓ રખાઈ રહી છે.
ડેફિનેટલી સર, બીજું એક મહત્વનું રહેશે, જ્યારે સ્પેશિયલી રિન્યુએબલ એનર્જી કોમ્પોનન્ટ્સની વાત આવે છે તો અહીંયાથી એક રિડક્શનને લઈને કે જીએસટી અહીંયાથી ખાસ કરીને ઘટાડવામાં આવે કે દૂર કરવામાં આવે, એને લઈને કોઈ જાહેરાત અહીંયાથી અપેક્ષા રાખી રહ્યા છો કે એ અગર કોઈ અનાઉન્સમેન્ટ છે તો કઈ રીતે અસર જોઈ રહ્યા છો આની?
અત્યાર સુધી જે સપોર્ટ મળી રહ્યો છે અને જે સપોર્ટ જઈ રહ્યો છે એ સપોર્ટ જોતા આપણને એવું લાગે છે કે હમણાં પણ નવા બજેટની અંદર પણ આપણને સપોર્ટ મળશે કે જે હમણાં અઢાર ટકા બાર ટકાનું જે સ્લેબ છે એને પહેલાંની જેમ પાંચ ટકા જો કરવામાં આવે તો ઘણી જ સુંદર રીતે આપણો ટુ ઝીરો થ્રી ઝીરોનો ગોલ જે છે રિન્યુએબલ એનર્જી માટેનો કે પાંચસો ગીગાવોટ સુધી આપણે આશા રાખીએ છીએ અને એ આશા પર પરિપક્વતા અને જો નિપુણ થવું હોય અને પૂર્ણતાને આરે જવું હોય તો એ બહુ આવકાર્ય પગલું હશે ગવર્મેન્ટનું, એવું મારું માનવું છે. અને ઘણી સરસ રીતે ગવર્મેન્ટ જે રિન્યુએબલને સપોર્ટ કરી રહી છે એને આગળ જો આપણે લઈ જઈએ આ રીતે ફાઇનાન્શિયલની રીતે તો આઈપીપીના બિઝનેસમાં ખાસ કરીને ઘણો સારો સપોર્ટ રહેશે.
જી, તો ખાસ કરીને આ એક જે અપેક્ષા બનતી દેખાડી રહી છે રિન્યુએબલને લઈને, ખાસ આ બજેટમાં એક ફોકસ રહેવાનું છે, કારણ કે ઓફશોર વિન્ડ પ્રોજેક્ટ માટેની જે મંજૂરી આવતી દેખાડી રહી છે, રિન્યુએબલ એનર્જી સેક્ટરમાં રોકાણ વધારવા માટેની અહીંયાથી કોઈ અનાઉન્સમેન્ટ જે થશે એની પણ એક અપેક્ષા બનતી દેખાડી રહી છે. સાથે ગ્રીન ગ્રોથ પર એક ફોકસ સરકાર આપી શકે છે, નાણામંત્રી આપી શકે છે, તેઓ જાહેરાત પણ કરી શકે છે. ગ્રીન હાઇડ્રોજન માટે બજેટની ખાસ કરીને એક ફાળવણી અહીંથી થાય એના પર પણ એક ફોકસ દેખાઈ રહ્યું છે. ફારૂક સર, આગળ જે એક ચર્ચા કરીએ આપણે, ખાસ કરીને એક સસ્ટેનેબિલિટી એ પણ ઘણું મહત્વનું, જે આપણે ઇન્ડસ્ટ્રીની વાત કરીએ તો અહીંયાથી સ્કિલિંગ અને ઇનોવેશન આ ફિલ્ડમાં ખાસ કરીને ત્યાં એના માટેનું એક અલગ પ્રોવિઝન જે છે એની એક ફાળવણી કરવામાં આવે એને લઈને કોઈ અપેક્ષા?
અ, આજની તારીખે આપણે જો જોવા જઈએ તો સોલર અને વિન્ડની અંદર તો ઘણું જ સારી રીતે ગવર્મેન્ટે અત્યાર સુધી જે બેનિફિટો આપ્યા છે, જેના કારણે એક સસ્ટેન ગ્રોથ તો આગળના પાથમાં જોવા મળશે જ, કેમ કે ઘણા બધા સ્કિલ પ્રોગ્રામો ગવર્મેન્ટ લઈને આવી રહી છે, જેવું કે ઉન્નત ભારત અભિયાન કરીને એક ચલવે છે. એ જ રીતે ઓફશોરના માટે એક ડિક્લેરેશન આવ્યું છે વીજીએફ ફંડનું છ હજાર આઠસો ને ત્રેપન કરોડ રૂપિયા વત્તા છસો કરોડ રૂપિયા. તો એ જે સાત હજાર ચાર સ્ટેપ છે ગવર્મેન્ટ તરફથી, જેને કારણે આવતું જે આપણું ગ્રીન હાઇડ્રોજનનું જે સપનું છે એ સપનું પૂરું કરવા માટે રિન્યુએબલ એનર્જીની જે જરૂરત છે એ જરૂરતને પૂરી કરવા માટેના જે આ સ્ટેપ છે. પછી એક પીએલઆઈ આપણે મેન્યુફેક્ચરિંગમાં પણ આપી કે પ્રોડક્શન લિંક ઇન્સેન્ટિવ જે આપણે આપ્યા છે, એટલે ગવર્મેન્ટે આપ્યા છે ઓગણીસ હજાર કરોડના આપણા મેનર પેનલ મેન્યુફેક્ચરિંગને, તો એના કારણે પણ ઘણા બધા સ્ટેપ અપ થઈ રહ્યું છે. પણ જે સ્ટેપ અપ થવું જોઈએ એને ઓર એગ્રેસિવલી સ્ટેપ અપ આપણે જો કરીએ તો, કેમ કે આપણે ઇન્ડિયા આપણું થર્ડ લાર્જેસ્ટ કન્ઝ્યુમેબલ કન્ઝમ્પશન ઇલેક્ટ્રિસિટીનું આખા વર્લ્ડ વાઇડ છે અને રિન્યુએબલમાં બી જે આપણને ગ્રોથ જોઈએ છે અને કાર્બન નેટ ઝીરો તરફ આપણે જો આગળ વધવું હોય તો રિન્યુએબલની અંદર જે વિન્ડ છે, સોલર છે, એના મેન્યુફેક્ચરિંગને પણ વધારવા માટે પીએલઆઈની ઘણી બધી સ્કીમો હજુ પણ આપે સરકાર, તો જેના કારણે આપણો ગ્રોથ વધે. અને જેવી રીતે ઉન્નત ભારત ચાલુ કર્યું છે એવી રીતે યોજનાઓ ચાલુ કરે જેનાથી સ્કિલ મેન પાવર વધે અને એના કારણે થશે એવું કે ઘણું બધી સ્પીડ પકડાઈ જશે અને જે એગ્રેસિવ ગોલ આપણા હોય છે two zero three zero by પાંચસો ગીગાવોટ અને ત્યાર પછી two zero five zero net zero, તો એને આપણે અચીવ કરી જ લઈશું. પણ થોડુંક આની અંદર આપણને સપોર્ટ મળી જાય જો આ બજેટની અંદર, તો એ રીતે ઘણો સારો સ્ટેપ હશે એવું મારું માનવું છે.
જી, સાથે સર, જે રીતે આપણે જાણીએ છીએ કે આ વર્ષનું બીજું બજેટ હશે, આપણે ઇન્ટ્રીમ બજેટની એક જાહેરાત જોઈ, પરંતુ મોદી થ્રી પોઈન્ટ ઓનું એક આ પહેલું બજેટ છે, ખાસ મહત્વનું રહેશે. પરંતુ જે ઇન્ટ્રીમ બજેટમાં પણ એક જે અહીંયાથી એક પુશની જાહેરાત થઈ હતી, અહીંયા રૂફટોપ સોલર માટેની થ્રુ પીએમ સૂર્ય ઘર મુફ્ત વીજળી યોજના, જેના માટેનું એક સ્પેશિયલ અહીંયાથી બજેટરી પ્રોવિઝન વિશે અહીંયાથી એક ખાસ કરીને માહિતી પણ આપણને આપી હતી. સોલર પાવર ઈચ હાઉસહોલ્ડ આપણે જોઈએ એના માટેનું, તો આ અંગે જે જાહેરાત છે એ કેટલી મહત્વની રહેશે, ત્યાં શું અપેક્ષા રાખી રહ્યા છો?
એ ઘણી મોટી જાહેરાત છે અને ફેબ્રુઆરીમાં સાહેબે જાહેરાત કરેલી, શ્રી નરેન્દ્ર મોદી સાહેબે, અને હમણાં જે મોદી થ્રી ઝીરોની અંદર પણ એ જાહેરાતને કન્ટિન્યુઅસ કરવામાં આવી છે અને દરેકે દરેક હાઉસ હોલ્ડની ઉપર ત્રણ કિલોવોટ સુધીની જે વીજળી આપવાની જાહેરાત છે, ઓલરેડી એની અંદર સબસિડી આપવામાં આવી જ છે અને એની પર પણ ફોકસ કરીને આગળ વધાઈ રહ્યું છે, જેના કારણે ઘણો મોટો ફાયદો થશે પબ્લિકને પણ, નેટ ઝીરોના જે આપણો મિશન છે તેને પણ, અને એઝ અ કેપી અમે પણ એની અંદર પોતાનું સીએસઆર એક્ટિવિટી દ્વારા પણ અમે લોકો અમારું પંચિંગ કરી રહ્યા છે ત્યાં આગળ.
હમ
સો લેટ અને એવી રીતે પોઝિટિવ એનાથી તમે જોશો તો વિધિન ફાઈવ યર્સ એક કરોડની ઉપર જે આપણે વિચારીએ છીએ એના કરતાં પણ વધારે ઘરોની ઉપર જો આ ત્રણ કિલોવોટ વાળું લાગી જાય તો એક તો આપણને કાર્બન એમિશનની અંદર પણ ફરક પડશે અને લોકોના બજેટની અંદર પણ વીજળીનો જે ખર્ચો છે તે પણ ઘણો ઘટી જશે, એવું મારી આશા છે. એમ
જી, તો ડેફિનેટલી. સાથે સર, જે રીતે આપણે જાણીએ છીએ કે અહીંયા હવે લોકોનો જે વપરાશ, ઘણી બધી કંપનીઓ રાદર જે છે કેપ્ટિવ યુઝ માટે રિન્યુએબલનો ઉપયોગ હવે વધારતી આપણે જોઈ રહ્યા છીએ, તો આના માટેની કોઈ ઇન્સેન્ટિવ માટેની જાહેરાત થવી જોઈએ, એને તમે કઈ રીતે જોઈ રહ્યા છો?
કેપ્ટિવ યુઝ માટે જે રીતે કંપનીઓ પોતે સોલર અને વિન્ડથી પાવર લેવાનું જે શરૂ કર્યું છે એના કારણે એ ઘણો જ મોટો સરકારના બર્ડન કરતા પોતે લોકો પોતે આ વસ્તુને એડોપ્ટ કરી રહ્યા છે એવું જાણવા મળી રહ્યું છે. એની અંદર સૌથી મોટા મોટું કે ફંડિંગ જે છે તે કંપનીઓને થોડું ઇઝી થઈ જાય અને બેન્કો તરફથી ફાસ્ટ ફંડિંગ મળતું થઈ જાય, થોડા લિવરેજ અથવા તો થોડા ઓછા વ્યાજ દરે જો મળે અને જીએસટી જો એની અંદર કોમ્પ્રોમાઇઝ થોડુંક થાય તો મારા હિસાબે એ ઘણો મોટો બેનિફિટ રહેશે. અને એ લાસ્ટ થોડા વર્ષોની અંદર તમે જોયું હશે તો કેપ્ટિવ યુઝરોએ ઘણું બધું રિન્યુએબલ તરફ આકર્ષાઈને પોતાની કંપનીઓને સસ્ટેનેબલ વીજળી તરફ લઈ જઈ રહ્યા છે, કાર્બન ફ્રી વીજળી તરફ પ્રોડક્શનને લઈ જઈ રહ્યા છે. તો એ એક બહુ મોટી અને બહુ સારી સાઇન છે ઇન્ડિયાના માટે કે એનાથી ઘણો બધો આપણો ડોલર જતો પણ અટકશે અને કોલસો આવતો અટકશે, જે એક બહુ મોટો બેનિફિટ છે અને ભવિષ્ય આપણું બહુ ઉજ્જવળ રહેશે કેપ્ટિવ યુઝરો જો દરેકે દરેક જો રિન્યુએબલથી પાવર વાપરવાનું શરૂ કરશે તો.
ઓકે, સાથે સર, ઓફશોર વિન્ડ જે તમે પણ શરૂઆતમાં તમે જણાવ્યું, તો ઓફશોર વિન્ડ પ્રોજેક્ટ માટેની જે મંજૂરી છે એને લઈ અને આ અંગે વધારે કઈ રીતે જાહેરાત તમે અપેક્ષા રાખી રહ્યા છો બજેટમાં?
ઓલરેડી ઓફશોર વિન્ડ માટે ગવર્મેન્ટે સાત હજાર ચારસો ને ત્રેપન કરોડનું વીજીએફ ડિક્લેર કર્યું છે, વાયબિલિટી ગેપ ફંડ, અને એનાથી લગભગ બે ગીગાવોટ જેવું ઓફશોર વિન્ડની આશા રખાઈ રહી છે. તો જેમ જેમ આની અંદર નોલેજ વધશે, જેમ જેમ આપણે આપણા ત્યાંના ટોટલ ઈપીસી અથવા તો મેન્યુફેક્ચરરો આની તરફ વધશે, તો એકાદ બે વર્ષની અંદર ઓફશોર વિન્ડની અંદર, કેમ કે આપણી પાસે બહુ મોટો દરિયા કિનારો છે અને એ દરિયા કિનારાનો ઉપયોગ ઘણો મોટો થઈ શકે એમ છે, અને જેના કારણે એનાથી વીજળી, વિન્ડથી ઓફશોરની વીજળી જે બનશે, એક તો એનાથી પીએલએફ ઘણું જ હેવી હોય છે, સાહીઠથી પાસઠ ટકા જેવું પીએલએફ મળે છે, અને જે ખર્ચો છે એ ખર્ચો સસ્ટેન થઈ શકે અથવા તો આઈઆરઆર સારું આવી શકે જો આપણા ત્યાં એની મહારત, એટલે કે આપણા ત્યાં એની જાણકારી વધારે થઈ જાય, જે મારા હિસાબે વર્ષ બે વર્ષની અંદર જે ઈપીસી કોન્ટ્રાક્ટરો છે કે જે નોલેજ લઈ અને આ વસ્તુ તરફ આગળ વધશે. અને એવી પહેલું અનાઉન્સમેન્ટ થયું છે જેમાં તામિલનાડુ અને ગુજરાત છે. એવી રીતે દરેકે દરેક રાજ્યના જ્યાં જ્યાં દરિયા કિનારા છે ત્યાં આ વસ્તુને ઇમ્પ્લિમેન્ટ કરવામાં આવશે તો ઓફકોર્સ પાસઠ ટકાનો પીએલએફ, સાઠ ટકાનો પીએલએફ એ બહુ જ સારો પીએલએફ કહેવાય. તો એ પ્રમાણે પણ આપણને વીજળી ઘણી બધી સારી એવી મળી શકે એવી આશા છે.
ડેફિનેટલી. અને સર, અહીંયાથી સ્યુટેબલ એક બજેટરી પ્રોવિઝન્સ તમે એક્સપેક્ટ કરી રહ્યા છો, ખાસ કરીને અહીંયાથી ઝડપી એક પ્રોસેસ બને ઇન એડિશન ઓફ ન્યુક્લિયર, એને લઈને કઈ રીતે અપેક્ષા છે?
ન્યુક્લિયરમાં અમારી કંપની તો છે જ નહીં, પરંતુ હું એવું કહીશ કે આપણી જે આપણો જે આજની તારીખે આપણું જે કન્ઝમ્પશન છે, પીક કન્ઝમ્પશન આપણું લગભગ ત્રણસો મેગાવોટ, ત્રણસો ગીગાવોટ જેવું છે આખા ઇન્ડિયાનું, અને આપણી પ્લાન્ટની કેપેસિટી લગભગ સાડા ચારસોથી પોણી પાંચસોની વચ્ચે છે.
જી સર. હમ
આજે ઓલરેડી આપણે પ્લાન્ટ નાખી ચૂક્યા છે અને આપણો જે ગ્રોથ રેટ છે જે લગભગ સીએજીઆર આપણો છ થી સાત ટકાનો સીએજીઆર છે. તો એ પ્રમાણે જો જોવા જઈએ તો આપણે રિન્યુએબલ એનર્જીની સાથે સાથે ઓલ્ટરનેટ તરીકે આપણે ન્યુક્લિયરને પણ આગળ વધારી શકીએ એવું સો ટકા મારું માનવું છે.
જી, તો ડેફિનેટલી એના પર પણ એક ફોકસ. અને સર, કાર્બન એમિશન રિડક્શન જે છે એના માટે ખાસ કરીને એનો યુઝ જે છે, એન્ડ યુઝર અડોપ્શન છે આ પ્રોજેક્ટ્સ માટેનું, એને લઈને કોઈ અલોકેશન અહીંયાથી બજેટમાં કરવામાં આવે એ કેટલું મહત્વનું રહેશે?
આરઈસી તરીકે આજની તારીખે આપણને બેનિફિટ એક મળે જ છે રિન્યુએબલ એનર્જી સર્ટિફિકેટ કરીને, અને એ જ રીતે વર્લ્ડ વાઇડ પણ તમે જશો તો જીસીસી અને ગ્લોબલ કાર્બન ક્રેડિટ મેળવવામાં આવે છે કંપનીઓ દ્વારા, અને જે એક ઇન્સેન્ટિવ જ કહેવાય. અને એના કારણે જો ગવર્મેન્ટ હજુ એની અંદર થોડીક લ્યુબ્રિકન્ટ નાખે અને થોડુંક એમાં થોડુંક નરમાશ લાવે તો મારા ખ્યાલથી એનાથી પણ બેનિફિટ મળશે કે જે લોકો સીપીપીનું કામ કરે છે અને પોતે વીજળી વાપરે છે અને એના જે આરઈસી સર્ટિફિકેટ જનરેટ થાય અથવા ગ્લોબલ કાર્બન ક્રેડિટ જનરેટ થાય, એનાથી બી બે પૈસાનો ફાયદો જો થતો હશે તો લોકો વધારે આકર્ષાઈને રિન્યુએબલ એનર્જી તરફ વધારે આકર્ષિત થશે અને એનાથી કાર્બન એમિશન ઘટાડવાની તરફ એક દિશામાં માનવતાનું એક બહુ મોટું કાર્ય ઊભું થશે એવું મારું માનવું છે.
જી, અને ફારૂક સર, છેલ્લે જાણીએ, પીએલઆઈ આમ તમે મેન્શન કર્યું હતું, પરંતુ ઓવરઓલ જ્યારે સેક્ટર ઇન્ડસ્ટ્રીની એક વાત આવે છે તો પીએલઆઈ યોજના હેઠળ આવે કે અહીંયા કોઈ રાહતની જાહેરાત થાય એ કેટલું મહત્વનું, અહીંયા શું અપેક્ષા રાખી રહ્યા છો?
અત્યાર સુધી એએલએમની અંદર એટલે કે મેન્યુફેક્ચરિંગ ઓફ પેનલની અંદર ઓલરેડી જાહેરાત સરકાર કરી ચૂકી છે અને પીએલઆઈની સ્કીમ જેટલી પણ સરકાર અનાઉન્સ કરશે એને સારી રીતે જ લોકો વધાવી લેશે, કેમ કે પ્રોડક્શન લિંક ઇન્સેન્ટિવ એનો મતલબ એવો છે કે જેટલું તમે પ્રોડક્શન વધારતા રહેશો એને સાથે લિંક કરીને ગવર્મેન્ટ ઇન્સેન્ટિવ આપે અને એના કારણે વધારે ને વધારે એ સેક્ટરની અંદર મેન્યુફેક્ચરિંગ વધે તો એનાથી આપણે બીજા દેશોની ડિપેન્ડન્સી ઘટશે અને અહીંયા આગળ જે પ્રોજેક્ટો નખાય છે તેની સ્પીડ વધશે અને એના કારણે રોજીરોટી પણ બહુ મોટી ફેર પડશે અને લોકોને મળશે એવું મારું માનવું છે.
G, definitely. Farooq sir, thank you, અમારી સાથે તમે જોડાયા અને ખાસ બજેટને લઈને સેક્ટર ઇન્ડસ્ટ્રીની આશા અમારી સાથે શેર કરી. Thank you.
Thank you very much, thank.